દર્શક મિત્રો, લોકો કેલેન્ડરની જેમ જીવતા થઈ ગયા છે. આપણે જરાક વિચાર કરીએ પહેલાં તો વાર અને વ્યવહાર બંને બદલાઈ જાય છે. ખેર, રસ્તા પર અકસ્માત સર્જાયો. એક યુવાન લોહી લુહાણ હાલતમાં પડ્યો હતો. એને જોઈને લોકો ટોળે પડ્યા. કેટલાક લોકો એની દયનીય હાલતનો વિડીયો બનાવી રહ્યા હતા તો કેટલાક એનું ફેસબુક લાઈવ કરી રહ્યા હતા. બધાને અકસ્માતની સ્ટોરી સોશિયલ મીડિયામાં ઝડપથી શેર કરવી હતી, પણ કોઈને એની મદદની દરકાર ન હતી. એને દવાખાને લઈ જવામાં કોઈને રસ ન હતો. આખો એ સીન જોતા એવું લાગે કે સોશિયલ મીડિયામાં વર્ચ્યુઅલ લાઈફ જીવતા આજના યુવાનોમાં માનવતા મરી પરવારી છે. ખેર દર્શક મિત્રો, ભગવાન જ્યારે તમને પૂછશે કે રસ્તા પર એક યુવાન ઘાયલ પડ્યો હતો ત્યારે તમે શું કરતા હતા, તો તમે શું જવાબ આપશો? શું એવું કહેશો કે અમે વિડીયો બનાવતા હતા, કે પછી એવું કહેશો કે અમે તમાશો જોતા હતા? ખેર, જવાબ તમારે આપવાનો છે, એટલે તમે જ નક્કી કરો કે કોઈને મદદની જરૂર હોય તો તમે શું કરશો? દર્શક મિત્રો, સંપત્તિનો મતલબ ખાલી ધન દોલત જ નહીં, પણ આપણી ચિંતા કરતો દોસ્ત, આપણી વ્યથા સમજતો પાડોશી ને આપણું સન્માન કરતો સંબંધી એ પણ આપણી મહામૂલી સંપત્તિ જ છે. નમસ્કાર દર્શક મિત્રો, G One Newsમાં આપનું સ્વાગત છે. હું છું હિતેશ અને આપ જોઈ રહ્યા છો આપનો ફેવરેટ કાર્યક્રમ કેમ છો ગુજરાત. દર્શક મિત્રો, સારા સ્વાસ્થ્ય માટે શરીરને પૂરતો આરામ મળવો જરૂરી છે. રાત્રે બરાબર ઊંઘ મળે એટલે બીજા દિવસે ફ્રેશનેસ અનુભવાય, અને જો ઊંઘમાં વારે ઘડીએ ખલેલ પહોંચી હોય તો બીજો દિવસ બગાસા ખાઈને જ વીતે. ખેર, સારી ઊંઘ માટે એક મહાત્માએ કેટલીક ટિપ્સ આપી છે. એમનું કહેવું છે કે રાત્રે ઊંઘતા પહેલા સ્નાન કરશો તો તમને સારી ઊંઘ આવશે. રાત્રિનું ભોજન ઊંઘવાના ત્રણ ચાર કલાક પહેલા જ પતાવી લેવું. જો ભોજનની પાચન પ્રક્રિયા પૂરી થઈ જશે તો ઊંઘ સારી આવશે. દર્શક મિત્રો, તમે જે રૂમમાં ઊંઘતા હો ત્યાં રાત્રે નાનકડો દીવો પ્રગટાવો. એનાથી તમારા રૂમની નેગેટિવિટી બળી જશે અને ઊંઘ સારી આવશે. દર્શક મિત્રો, ગઈકાલે રાત્રે લગભગ દોઢેક વાગે અચાનક અમારા ઘરની વીજળી ગુલ થઈ ગઈ. લાઇટ જતા જ અમારા બધાની આંખ ખુલી ગઈ. હું બેઠા બેઠા વિચાર કરતો રહ્યો કે સારી ઊંઘ જોઈતી હોય તો સારું એસી પણ જરૂરી છે, અને એસી ના હોય તો પંખો પણ હોવો અનિવાર્ય છે. પણ બધા કરતાં ઘરમાં લાઇટ હોવી બહુ જરૂરી છે. દર્શક મિત્રો, હું વડોદરા રહું છું, એટલે મધ્ય ગુજરાત વીજ કંપનીને મારો અનુરોધ છે કે બીજું કશું નહીં પણ એટલીસ્ટ ઉનાળામાં રાત્રિના સમયે લાઇટ ના જાય એવું કંઈક કરો તો આપની કૃપા રહેશે. મજાક મસ્તી જ ઓક્સિજનનું કામ કરે છે, બાકી પડે પડે માણસ સ્ટ્રેસથી ગુંગળાઈ મરે છે. ખેર, કોલેજમાં વિદ્યાર્થીઓના ટોળામાં ધ્યાન આપશો તો ખબર પડશે કે જેટલા વિદ્યાર્થીઓ ચબરાક હશે એમનો ઉછેર અભાવમાં થયો હશે, અને જે વિદ્યાર્થીઓ ઢીલા પોચા હશે એમની પરવરિશ પૈસાદાર પરિવારમાં થઈ હશે. ખેર, બાળકોનો ઉછેર મા બાપના હાથમાં હોય છે. બાળક આપણી આંગળી પકડીને જ ચાલતા શીખતો હોય છે, પણ ક્યારે એની આંગળી છોડી દેવી તેનો નિર્ણય આપણે જાતે જ લેવાનો હોય છે. આજના માતા પિતા બાળકોને મોટા થતા સુધી પેમ્પરિંગ કરતા રહે છે, જેને લીધે એને માતા પિતાના છાંયડા નીચે રહેવાની ટેવ પડી જાય છે. જેવી રીતે ઘટાદાર વૃક્ષની બાજુમાં ઉગેલા છોડનો વિકાસ અધૂરો રહી જાય છે, તેવી જ રીતે તમારા છાયા નીચે ઉછરેલા સંતાનોનો વિકાસ પણ મહદ અંશે રૂંધાતો રહે છે. દર્શક મિત્રો, બધા માતા પિતાને મારો અનુરોધ છે કે તમારા સંતાનોને વિષમતા કે વિકટ પરિસ્થિતિઓનો સામનો કરવા દો, એને દરેક કપરી સ્થિતિમાંથી નીકળવાનો માર્ગ શોધવાની કળા શીખવા દો. પછી જુઓ તમારું સંતાન દુનિયામાં કેવું પરફોર્મ કરે છે. દર્શક મિત્રો, જેને આ દુનિયામાં આગળ વધવું છે એને લોકોની માનસિકતા અને ખુદના મનોબળ સાથે સતત લડતા રહેવું પડે છે. દર્શક મિત્રો, કેમ છો ગુજરાત માત્ર કાર્યક્રમ જ નહીં પણ તમારા સુધી પહોંચવાનું સચોટ માધ્યમ છે. આપના હૃદયને સ્પર્શવાની સોનેરી તક છે, આપની સાથે કનેક્ટ થવાનો યોગ છે અને સાથે સાથે સમાજ જીવનને અલગ રીતે પ્રેઝન્ટ કરવાનો મોકો છે. અમારો દાવો છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમ જોઈને તમે અમારા દોસ્ત બની જશો. મિત્રો, કેમ છો ગુજરાતને દર્શકોના પ્રતિભાવ મળવાના શરૂ થઈ ચૂક્યા છે, ત્યારે આજે પહેલો મેસેજ વાંચીએ. પહેલો મેસેજ અમદાવાદથી આવ્યો છે. કેતુલભાઈ લખે છે, કેમ છો ગુજરાત કાર્યક્રમ મને ખૂબ ગમે છે. સવાર સવારમાં અખબારોમાં મારધાડના સમાચારો વાંચીને નિરાશા આવે છે, પણ બપોરે બાર વાગે કેમ છો ગુજરાત કાર્યક્રમ જોઈએ એટલે નવી ઉર્જાનો સંચાર થાય છે. કેમ છો ગુજરાત કાર્યક્રમ બનાવનારી આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન. કેતુલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. તમે તમારો કિંમતી સમય કાઢીને અમને મેસેજ કર્યો એ બદલ G One News આપનો આભાર વ્યક્ત કરે છે. આવી આવી કોમેન્ટો આપતા રહો, અમારા ઉત્સાહમાં વધારો થાય છે. મિત્રો, બીજો મેસેજ જુનાગઢથી આવ્યો છે. આરીફભાઈ લખે છે, કેમ છો ગુજરાત કાર્યક્રમ ખૂબ સરસ છે, પણ એમાં સૌરાષ્ટ્રની વાતોનો સમાવેશ કરો તો આનંદ થશે. બાકી કાર્યક્રમ એકદમ જોરદાર છે. હા, આભાર આરીફભાઈ. કેમ છો ગુજરાતને મેસેજ કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપના પ્રતિભાવો અમારા માટે ઉત્સાહનો બુસ્ટર ડોઝ સાબિત થશે. G One News તરફથી આપને અભિનંદન. ત્રીજો મેસેજ વડોદરાથી આવ્યો છે, જેમાં કલ્પનાબેન લખી રહ્યા છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમ અમે રોજ નિયમિત જોઈએ છે, એમાં જરા સ્માર્ટ મીટર વિશે થોડું કંઈક બતાવો તો સરકારની આંખ ઉઘડે. આ સ્માર્ટ મીટરે અમારી ઊંઘ હરામ કરી નાખી છે. સ્માર્ટ સ્માર્ટ કરીને અમારા ગજવા કાણા કરે છે. વીજ કંપની અમારું કશું સાંભળતી નથી. અમને હવે માત્ર મીડિયા પર ભરોસો છે. આશા છે કે મીડિયા અમારી વાત સરકાર સુધી પહોંચાડશે. આભાર કલ્પનાબેન, અમારી પર વિશ્વાસ મૂકવા બદલ. બેન, આપની વાત અમે કેમ છો ગુજરાતમાં ચોક્કસ બતાવીશું. કલ્પનાબેન, વિશ્વાસ રાખો, અમે તમારી સાથે જ છીએ. ચોથો મેસેજ સુરતથી આવ્યો છે. સુધીરભાઈ લખે છે, કેમ છો ગુજરાત કાર્યક્રમ મને ખૂબ પસંદ છે. હું ઘરે હોઉં ત્યારે ટીવી પર જોઈ શકું છું, પણ સોશિયલ મીડિયામાં કેવી રીતે જોઈ શકાય એ જણાવજો. આભાર સુધીરભાઈ, કેમ છો ગુજરાતને પ્રતિભાવ આપવા બદલ આપનો આભાર. કેમ છો ગુજરાત કાર્યક્રમ તમે ફેસબુક અને યુટ્યુબ પર પણ જોઈ શકો છો. તમે અમારી social media channel G One News પર તમારા પસંદીદા તમામ કાર્યક્રમ જોઈ શકો છો. સુધીરભાઈ, તમે ફેસબુક કે યુટ્યુબ પર G One News ટાઈપ કરીને અમારી સાથે જોડાઈ શકો છો.
દર્શક મિત્રો, આપના પ્રતિભાવ અમારા માટે પ્રેરક બળ સાબિત થઈ રહ્યા છે. દર્શક મિત્રો, તમે પણ બાજુમાં લખેલા નંબર પર તમારા પ્રતિભાવો WhatsApp કરી શકો છો, પણ હા, એમાં તમારું નામ, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. દર્શક મિત્રો, હવે સમય થયો છે આજના રાશિ ભવિષ્યનો. તો વાત કરીએ મેષ રાશિની. તમે જે બાબત વાસ્તવિકતામાં મૃત સ્વરૂપે જોવા માંગતા હો એ દિશામાં તમારો વિચારો અને ઉર્જા વાળો. માત્ર કલ્પના કરવાથી કોઈ અર્થ સરવાનો નથી. તમારી અત્યાર સુધીની સમસ્યા એ છે કે તમે માત્ર ઈચ્છા કરો છો, એ દિશામાં પ્રયાસ કરતા નથી. મિત્રો તમને સહકાર આપનારા જણાશે, પણ તમે જે બોલો છો તે અંગે તકેદારી રાખજો. તમારા પ્રિય પાત્ર સાથે તમારી અંગત લાગણીઓ, રહસ્યો શેર કરવા માટે આ યોગ્ય સમય નથી. હિંમતભર્યા નિર્ણયો તથા પગલાં હકારાત્મક પરિણામો લાવશે. તમારો મિજાજ બગડેલો હોવાથી તમે તમારા જીવનસાથીથી ચીડાયેલા રહેશો. વાત કરીશું વૃષભ રાશિની. વેપારમાં ફાયદો આજે ઘણા વેપારીઓના ચહેરા પર સ્મિત લાવી શકે છે. બિઝનેસમેન્સ માટે સારો દિવસ છે. બિઝનેસ માટે એકાએક હાથ ધરાયેલો પ્રવાસ હકારાત્મક પરિણામ લાવશે. આજે લોકો તમારા વિશે શું વિચારે છે તેનાથી તમને વાંધો નહીં હોય. તેના બદલે આજે તમને તમારા મફત સમયમાં કોઈને મળવાનું ગમશે નહીં, એને એકાંતમાં જ ખુશ રહેશો. આજ પહેલા લગ્ન જીવન આટલું અદ્ભુત ક્યારેય ન હતું. વાત કરીશું મિથુન રાશિની. તમે જો ભૂતકાળની ઘટનાઓ અંગે જ વિચાર્યા કરશો તો તમારી હતાશા તમારા સ્વાસ્થ્યને હાનિ પહોંચાડી શકે છે. શક્ય હો એટલા નિરાંતમાં રહેવાનો પ્રયાસ કરો. સહકર્મચારીઓને તમારા હાથ નીચે કામ કરતા લોકો ચિંતા તથા તાણની ક્ષણો ઊભી કરી શકે છે. એકલા સમય પસાર કરવો એટલું સરળ નથી, તેમ છતાં આજે તમે ચોક્કસપણે તમારા માટે થોડો સમય કાઢવામાં સમર્થ હશો. તમે તમારા જીવનસાથી સાથે આજે ફરી જૂના સુંદર અને રોમેન્ટિક દિવસોને માણશો. કર્ક રાશિની વાત કરીશું. કર્ક રાશિવાળાએ આનંદ, પ્રમોદ અને મોજ મજાનો દિવસ છે. આજે કોઈ પણ પ્રકારનું રોકાણ ટાળવું. જેનો જૂના મિત્રો સહકાર આપશે અને મદદરૂપ સાબિત થશે. આજે તમે તમારા પ્રિય પાત્રનો પ્રેમ તમારી આસપાસ અનુભવશો. અને તમારા પોતાના વિવેક બુદ્ધિનો ઉપયોગ કરીને ઘરના લોકો સાથે વાત કરો. જો તમે આ નહીં કરો તો બિનજરૂરી ઝઘડાને કારણે તમારો સમય બગડી શકે છે. તમારા લગ્ન જીવનમાં અનેક ચડાવ ઉતારા બાદ આજે એ સોનેરી દિવસ આવ્યો છે જ્યારે તમે એકબીજા માટેના પ્રેમને માણશો. સિંહ રાશિની વાત કરીશું. દોડધામ ભર્યો દિવસ હોવા છતાં સારો દિવસ છે. માતા અથવા પિતાની સેહત પર અને તમારે વધારે ધન ખર્ચ કરવું પડી શકે છે. આનાથી તમારી આર્થિક સ્થિતિ બગડશે, પરંતુ સંબંધોમાં મજબૂતી આવશે. આજનો દિવસ તમારી માટે અનુકૂળ છે. કામમાં તેનો શ્રેષ્ઠતમ ઉપયોગ કરો. તમે જે હંમેશા સાંભળવા માંગતા હતા એ સારા વખાણભર્યા શબ્દોની આજે લોકો તમારા પર વર્ષા કરશે. આજે કામના સ્થળે તમારી ઉપર તમારા બોસ છે એ વખાણ કરે એવી શક્યતા છે. કન્યા રાશિની વાત કરીશું. શક્ય હો તો લાંબી મુસાફરી આજે ટાળવી, કેમ કે મુસાફરી કરવા માટે તમે ખૂબ જ નબળા છો અને આ મુસાફરી તમને વધુ નબળા પાડી શકે છે. આ રાશિના એ લોકો જે વિદેશથી વેપાર કરે છે તે લોકોને ઘણું સારું આર્થિક લાભ થવાની શક્યતા છે.
તમારું જિદ્દી વલણ ઘરના લોકોને તથા તમારા નિકટના મિત્રોને આહત કરશે. આજે તમારી નજીકના લોકો તમારી નજીક આવવાનો પ્રયત્ન કરશે, પરંતુ તમારા મનને શાંત રાખવા માટે તમે એકાંતમાં સમય પસાર કરવાનો પસંદ કરશો. તુલા રાશિની વાત કરીશું. તમારી જાતને તંદુરસ્ત અને સ્વસ્થ રાખવા માટે ઉચ્ચ કેલરીયુક્ત આહાર ટાળો. તમારા ખર્ચ પર અંકુશ લાવવાનો પ્રયાસ કરો અને આજે જરૂરી હોય એવી ચીજો જ ખરીદજો. આજે તમે જે વધારાનું જ્ઞાન મેળવશો તે તમારા સાથીઓ સાથે કામ લેવામાં તમારો ગુણ વિશેષ સાબિત થશે. લગ્ન સ્વર્ગમાં નક્કી થાય છે. તમારા જીવનસાથી આજે તમને આ બાબતનો પુરાવો આપશે. વાત કરીશું વૃશ્ચિકની. તમારું મગજ સારી બાબતોને સ્વીકારશે. આ રાશિના મોટા વેપારીઓને આના દિવસે ઘણું સોચી સમજીને પૈસા નિવેશ કરવાની જરૂર છે. તમારો વિનોદી સ્વભાવ તમને સામાજિક મેળાવડાઓમાં લોકપ્રિય બનાવશે. જમીનને લગતા મોટા સોદા પાર પાડવાની સ્થિતિમાં તમે હશો તથા મનોરંજક પ્રોજેક્ટમાં અનેક લોકોને સાંકળો. ટેક્સ તથા વીમાને લગતી બાબતમાં ધ્યાન આપવાની જરૂર પડશે. તમે પરિવારના સભ્યો સાથે મુશ્કેલ સમયનો સામનો કરશો. વાત કરીશું હવે ધનરાશિની. તબિયતના મોરચે દરકારની જરૂર છે. અનિચ્છિત કોઈ મહેમાન આજે ઘરે આવી શકે છે, જેના આવવાથી તમારે તે વસ્તુઓ પર પણ ખર્ચ કરવો પડી શકે છે જેને તમે આવતા મહિને કરવાનું વિચાર્યું હતું. આજના તમારા વર્તનને કારણે તમારી સાથે રહેતી વ્યક્તિ તમારાથી જ અત્યંત નારાજ થશે. આજે કાર્યક્ષેત્રમાં તમારા કોઈ જૂના કામની પ્રશંસા થઈ શકે છે. તમારા કામના લીધે તમારી પદોન્નતિ પણ સંભવ છે. વેપારી લોકો આજે અનુભવી લોકો જોડે વેપાર આગળ વધારવા માટે સલાહ લઈ શકે છે અને તમારે મહત્વના મુદ્દા પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. વાત કરીશું મકર રાશિની. તમારા દિવસની શરૂઆત થોડાક વ્યાયામ સાથે કરો. તમે તમારી જાત અંગે સારી અનુભૂતિ કરો એ સમય આવી ગયો છે. તેને તમારી દૈનિક ક્રિયાનો નિયમિત હિસ્સો બનાવો અને તેને વળગી રહો. ધન સંબંધી કોઈ બાબત આજે ઉકેલી શકાય છે અને તમને ધનલાભ પણ થઈ શકે છે. તમે તમારી યોજનાઓ વિશે સૌને જણાવ્યા કરશો તો તમે તમારા પ્રોજેક્ટને બરબાદ કરી મૂકશો. આજે તમે કોઈ સાથીદાર સાથે સાંજ વિતાવી શકો છો. ખોટો સંવાદ આજે સમસ્યા સર્જી શકે છે, પણ તમે બેસીને વાત દ્વારા તેનો ઉકેલ શોધી શકો છો. કુંભ રાશિની વાત કરીશું. તમારી આસપાસના લોકોનો સહકાર મળવાથી તમે ખુશ થશો. ઝડપથી નાણાં કમાઈ લેવાની ઈચ્છા તમે ધરાવશો. તમારા જીવનસાથી તરફ બેદરકારી તમારા સંબંધ પર અસર કરી શકે છે. તમારો મૂલ્યવાન સમય ફરીથી જીવો તથા તમારી મીઠી યાદોને યાદ કરી ખુશખુશાલ સોનેરી દિવસો પાછા મેળવો. કામના સ્થળે પરિસ્થિતિ સારી જણાય છે. આજે આખો દિવસ તમારો મિજાજ સારો રહેશે. સમસ્યાઓ વચ્ચે ઝડપથી કામ કરવાની તમારી ક્ષમતા તમને માન મર્તબો અપાવશે. અંતે વાત કરીશું મીન રાશિની. ધ્યાન રાહત લાવશે. ઉતાવળા નિર્ણય લેતા નહીં, ખાસ કરીને તમે જ્યારે મહત્વના આર્થિક સોદા પાર પાડવાના હોવ. તમારા બાળકોની ચિંતાઓમાં સહકાર આપવો મહત્વનો છે. નોકરી માટેના ઇન્ટરવ્યૂમાં હાજર થવા અથવા તમારો બાયોડેટા મોકલવા માટે સારો દિવસ છે. આજે તમે ટીવી અથવા મોબાઈલ પર મૂવી જોવા માટે એટલા વ્યસ્ત થઈ શકો છો કે તમે મહત્વપૂર્ણ કાર્યો કરવાનું ભૂલી જશો.
તમે તમારા જીવનસાથી સાથે આજે સારી વાતચીત કરશો અને તેનાથી તમને અંદાજ આવશે કે તમે એકમેકને કેટલો પ્રેમ કરો છો. દર્શક મિત્રો, ભૂતકાળમાં જવાય ખરું પણ જીવાય નહીં, ભવિષ્યનું વિચારાય ખરું પણ રહેવાય નહીં. એટલે બરાબર સમજી લો કે વર્તમાન જ તમારું છે અને એને જીવી લેવું એ જ જિંદગી છે. તો આજના માટે બસ આટલું જ. આપના દોસ્ત હિતેશને રજા આપશો. નમસ્કાર. અને હા, બાજુમાં લખેલા નંબર પર આપનો મેસેજ WhatsApp કરી શકો છો. આપના પ્રતિભાવોની અમને પ્રતીક્ષા રહેશે. અને હા મિત્રો, મેસેજની સાથે સાથે આપનું નામ, વિસ્તાર અને શહેરનું નામ અચૂક જણાવશો. મિત્રો, ફરી મળીશું. ધન્યવાદ. દર્શક મિત્રો, કેમ છો ગુજરાત કાર્યક્રમ તમે local Gujarati channel G One News પર એસએસડીએમ સેટઅપ બોક્સની ચેનલ નંબર પાંચસો એંસી પર રોજ બપોરે બાર વાગે અને સાંજે સાત વાગે રિપીટ જોઈ શકશો. અસ્તુ. દર્શક મિત્રો, આવી જ રીતે કોમેન્ટો લખીને અમને પ્રોત્સાહન આપતા રહો. દર્શક મિત્રો, બાજુ પર લખેલા નંબર પર તમે પણ મેસેજ WhatsApp કરી શકો છો. પણ હા, પહેલાં કહ્યું એમ મેસેજ સાથે તમારું નામ લખજો, વિસ્તાર લખજો અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.